नासिक शहर से 28 किलोमीटर और नासिक रोड से तकरीबन 40 किलोमीटर दूर त्रम्बकेश्वर तहसील के त्रम्बक शहर में बना हुआ है यह मंदिर भगवान शिव के उन बारह ज्योतिर्लिंगों में से एक है जिन्हें भारत में सबसे पवित्र और वास्तविक माना जाता है त्रम्बकेश्वर चतुर्लिंग की सबसे अद्भुत और असाधारण बात तो यह है की इसके तीन मुख यानी सर है एक भगवान ब्रह्मा एक भगवान विष्णु और एक भगवान रुद्र इस लिंग के चारों ओर एक रत्न जड़ित मुकुट रखा गया है जिसे त्रिदेव के मुखौटे के रूप में रखा गया है कहा जाता है कि यह मुकुट पांडवों के समय से यही पर है इस मुकुट में हीरा पन्ना और कई बेशकीमती रत्न जड़े हुए हैं। त्रंबकेश्वर मंदिर में इसको सिर्फ सोमवार के दिन चार से पांच बजे तक दिखाया जाता है यह मंदिर के तलहटी में स्थित है गोदावरी नदी के किनारे बने त्रम्बकेश्वर मंदिर का निर्माण काले पत्थरों से किया गया है इस मंदिर की वास्तुकला बहुत ही और, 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 और अनोखी है इस मंदिर हुआ था इस काम का अंत बाद सत्रह सौ छियासी में सम्पन्न हुआ तथ्यों के मुताबिक इस प्राचीन मंदिर का निर्माण कार्य में लगभग सोलह लाख रुपए खर्च किए गए थे ના સાહેબ પેશોની કરવાયા હતા આ મંદિર કા જીર્ણા સપ્તાહ 255 થી શરૂ ہوا تھا ઇસ કામ કા મંદિર આવે 1786 મે સંતા 100 મિત્રો ને મહાદેવ પ્રથમ તો મે 12 જ્યોતિંગ માંથી એક જ્યોતિલિંગ ત્રંબદેશ્વર મહાદેવ જે નાસિક માં સ્થિત છે ત્યાં આવેલા છે મૂળ હેતુ અમારો ભાગવત પદા માં મિત્રો સાથે આવેલા છે તો કોઈક દાદા ની અન્ય લોકો extra ઈચ્છા હશે તેને ત્યાં બોલાવ્યા જતી વેલી સવાડા દર્શન કરો મને તમે બધા આયા જે ગ્રુપ માં આયા

હર હર મહાદેવ અમારા લહેરીભાઈ જે રાજુલાના મિત્ર છે એના સહયોગથી અમારે નાસિક આવવાનું છે કથામાં તો તે કહે કે ચાલો અહીંયા તમકેશ્વર બાજુમાં આવેલું છે તેના દર્શન કરવા જઈએ તેના સહયોગથી અમે બધા સંગીતકાર મિત્રો તેમજ વિપુલભાઈ લહેરી ગોપાલ સ્ટુડિયો વઢેરા બધા અમે અહીંયા તમકેશ્વર દર્શન કરવા માટે આવ્યા બહુ સરસ દર્શન ને ખૂબ રમણીય સ્થળ અહીંયા તમકેશ્વર આવો આ 12 જ્યોતિલિંગમાંથી આ તમકેશ્વર મહાદેવ પણ એક જ્યોતિલિંગ છે એ મહારાષ્ટ્રમાં આવેલું છે એટલે અહીંયા અવશ્ય બધા દર્શન કરવા આવજો રહર મહાદેવ કાદિયા સૌને કહા કી ઇસ હત્યા કે પાપ કે પ્રાયશ્ચિત મેં દેવી ગંગા કો યહાં લેકર আনা હોગા તબ ગૌતમ ઋષિ ને શિવલિંગ કી સ્થાપના કરકે પૂજા શુરુ કરી તિ ઋષિ કી ભક્તિ સે પ્રસન્ન હોકર શિવજી ઓર માતા પાર્વતી વહાં પ્રકટ હુએ ભગવાન ને વરદાન માંગને કો કહા तब ऋषि गौतम से शिवजी से देवी गंगा को उस स्थान पर भेजने का वरदान मांगा देवी गंगा ने कहा कि यदि शिवजी भी इस स्थान पर रहेंगे तभी वो भी यहाँ रहेगी गंगा के ऐसा कहने पर शिवजी जी वहाँ त्रयम केशवर ज्योतिर्लिंग के रूप वास करने को तैयार

આપ જોઈ રહ્યા છો તે નાસિકની બજાર છે ત્રમકેશ્વર મહાદેવ ત્યાંની બજાર છે રહેવાના સ્થાનો છે ધર્મશાળાઓ છે હોટલો છે અને આ માર્ગ છે